સરદાર પટેલની કર્મભૂમિ કરમસદ ખાતે પાયાની સુવિધાઓ છતાં જાળવણીના અભાવ. છેલ્લા 2 વર્ષથી વહીવટીદારના શાસનના પગલે સરદાર પટેલની કર્મભૂમિ કરમસદ ખાતે સુવિધાઓ તો ઊભી થઈ છે, પરંતુ ઉપયોગ અને જાળવણીના અભાવ જોવા મળતા વડાપ્રધાન મોદીના સ્વચ્છતા અભિયાન હોય કે શૌચાલયના સમણાના લીરા ઉડવા પામી રહ્યાની લાગણી વ્યક્ત થવા પામી રહી છે. પ્રાપ્ત વિગતો અનુસાર વડાપ્રધાન મોદી દ્વારા દરેક શહેર, ગ્રામ્ય વિસ્તારમાં સ્વચ્છતા તેમજ શૌચાલયની સુવિધાના મુદ્દે અભિયાન હાથ ધરવામાં આવતા સરદાર પટેલની કર્મભૂમિ કરમસદ ખાતે પાલિકા દ્વારા સુવિધાઓ તો ઊભી કરવામાં આવી છે, પરંતુ કરમસદ નગરપાલિકા ભવનની બાજુમાં પ્રખ્યાત જલારામ મંદિર આવેલું છે અને તેની બાજુમાં જ મસ્ત મોટું શાક માર્કેટ પણ આવેલું છે, જ્યાં સવારથી જ આજુબાજુના તથા કરમસદ ગામની જનતા શાકભાજી લેવા માટે આવતા હોય છે અને લોકોની ભીડ જોવા મળે છે. તેમજ શાકભાજી વેચવાવાળા ખેડૂત મિત્રો પણ પોતાના પરિવાર સાથે વહેલી સવારથી જ શાકભાજીના થેલા લગાવીને બેઠા હોય છે. તેમના માટે શૌચાલયનો અભાવ જોવા મળી રહ્યો છે. જ્યારે પાણીની ટાંકીની બાજુમાં જ બનાવવામાં આવેલ શૌચાલય શોભાના ગાંઠિયા સમાન હોય તેવું લોકોમાં ચર્ચાતું સાંભળવા મળ્યું છે. નગરપાલિકાની મનમાની કરવાની ટેવના લીધે આ શૌચાલય શોભાના ગાંઠિયા સમાન જ્યારથી આ શૌચાલય બન્યું ત્યારથી ખંભાતી તાળા લાગેલા જોવા મળે છે. બીજી બાજુ કરમસદ બસ સ્ટેન્ડની સામે પણ એક પે એન્ડ યુઝ શૌચાલય બનાવવામાં આવ્યું છે, પરંતુ ત્યાં પણ નગરપાલિકા તંત્ર દ્વારા સાફ સુફીના અભાવે ધૂળ ખાતું જોવા મળ્યું છે અને સાફ સુફી ના થવાના કારણે સતત દુર્ગંધ મારતું હોય છે. અને સામે જ રિક્ષા સ્ટેન્ડ પણ આવેલું છે, દૂધ મંડળી પણ આવેલી છે. પશુપાલકો સવાર સાંજ ત્યાં દૂધ ભરવા માટે આવતા હોય છે, ત્યારે આ પશુપાલકોને પણ આ દુર્ગંધનો સામનો કરવો પડતો હોય છે. કમનસીબે છેલ્લા 2 વર્ષથી કરમસદ પાલિકામાં વહીવટદારના શાસન છતાં અધિકારી દ્વારા વડાપ્રધાન મોદીના સમણાના લીરા ઉડવા પામી રહ્યાની સ્થિતિ સર્જાય તો વડાપ્રધાન મોદીના સમણાના લીરા ઉડવા પામી રહ્યાની સ્થિતિ સર્જાય છે.